હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને I hope કે તમે બધાય મજામાં જઈશો. અને હજી સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો પ્લીઝ અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મસ્ત એકદમ સરસ આહિરનો Treditional ડ્રેસ પહેર્યો છે, જેને કેડિયું ચોયણી કહેવાય ને, હા એ પહેર્યો છે. જો તમને બતાવું, જો તો દીકા, જો એકદમનું સરસ મજાનું એની હે ને ચોરણી, આ ચોરણી છે અને આ આયરનું કેડિયું છે, જે આ રીતનું હોય છે, અંદરથી દોરી અને બાંધવાની અને બહાર સુધી. આ એકદમ અમારો આયરનો Treditional ડ્રેસ છે, જે નાનાથી માંડીને મોટા બધાય લોકો હે ને ગરઢાવને તમે પહેરતા જોયા હશે, કારણ કે અત્યારની પેઢી તો પ્રસંગો પાતે Treditional ડ્રેસ ને Treditional કપડાં પહેરે છે. હા, અને અહીંયા શું વાયરું છે? એકદમ નવખંડી જેવી ચુંદડીનો પાઘડી વાયરી છે. કાં દીકાએ? હે પાઘ હે, અને એને શું કહેવાય? આને શું કહેવાય? કેડિયું. અને આ ચોયણી. આ એકદમ આપણા આયરનો Treditional ડ્રેસ છે. જો, અને કોમેન્ટમાં જણાવજો હો કે આ કેડિયું ને ચોયણી એકદમ Treditional આહિર ડ્રેસ છે એ કેવો લાગે છે મારા મંથન દીકાને, મારા કાનોડાને કેવો લાગે છે? અમે આહિરના આંગણે છે ને કાનોડો આવે જ છે. જય દ્વારકાધીશ. ઓહો, મંથનભાઈ તો સાબખ્યું મારે. વાહ આયર વાહ, મારા આયર વાહ, વાહ આયર વાહ. આ બધી છાપકી મારવાની વસ્તુ છે ને એ તને કોને શીખવાડી? કોને શીખવાડ્યું ભાઈ તને આ છાપકી મારતા? માએ. આ આપણી સંસ્કૃતિ છે, જે નાનપણથી જ બાળકોને જો શીખવાડવામાં આવે ને તો આ સંસ્કૃતિ ક્યારેય લુપ્ત નહીં થાય. આ છે છાબખી. જો હવે મારે છે ને મંથનને તૈયાર કરી અને મોકલી દીધો છે આંગણવાડીએ. અને આજે એને કેડિયું ચોયણી હતું, કારણ કે ત્યાં હે જન્માષ્ટમી ઉત્સવ મુજબ ઉજવવાના હતા ને એટલે. અને મારે જો આપણે શંકરની લિંગ છે ને એ ફળિયામાં જ છે, એટલે પૂજા કરવી છે, તો હવે જલાભિષેક કરી લઈ અને બીલીપત્ર ચડાવી દઈ. અને એક જો મસ્ત સરસ મજાનું ફૂલ ઉગ્યું છે અહીંયા ઝાડવામાં, તો એકાદું ફૂલ લઈ લઈએ અને ચડાવી દઈ અને શંકર દાદાની પૂજા છે એ કરી લઈ. અને પછી છે ને હવે આજથી હે આ ચોથ છે, ચોથ થઈ ગઈ છે, તો આજથી આપણે હે જન્માષ્ટમીની રસોઈ બનાવવાની શરૂ કરવાની છે. તો પહેલાં આપણે છે ને એ શંકર ભગવાનની પૂજા કરી લઈ અને પછી આપણે જન્માષ્ટમીની રસોઈની તૈયારી છે એ શરૂ કરી દઈએ.
જો પૂજા આપણે કરી લીધી છે અને પૂજા કરી અને હવે આપણે હાઈતમની રસોઈની છે એ શરૂઆત કરી દીધી છે. તો સૌથી પહેલાં મુહૂર્ત છે આ તાવડા માંડવાનું. તો શરૂઆત આપણે છે ને એ ઘઉંના લોટના વાનવા કે તો વાનવા અને ખાખરા કે ને તો ખાખરા, આ એ બનાવવાની શરૂઆત છે એ આપણે ત્યાંથી શરૂઆત કરવાની છે હાઈતમની રસોઈની. તો તમે જોઈ લ્યો, મેં ઘઉંનો લોટ છે એ ચાળી અને લઈ લીધો છે. અને આ અહીંયા આપણે છે એ જીરું થોડુંક અધકચરું મેં ખાંડીને લીધું છે અને અજમા, જીરું અને મીઠું અને પાણી લઈ અને આપણે બેસી ગયા છીએ. તો હવે આપણે પહેલાં છે એ ખાખરાનો લોટ બાંધી અને તૈયાર કરી લઈ, એટલે પછી આપણે વણવાનું ને કામ છે એ શરૂ કરવા થાય. લોટ આપણો ખાખરાનો છે એ સરસ બંધાઈ ગયો છે. તો હવે એને સારી પૈથી ટૂપી લઈ અને ટૂપી અને આપણે વણવાનું કામ છે ને એ કરવાનું છે. તો આ વણવાની જ છે ને થોડીક માથાકૂટ હોય બહુ જ નહીં, પછી તરવામાં તો વાંધો ના આવે. શ્રી ગણેશાય છે ને જો આપણે કરી દીધું છે અને થોડા ઘણા વૈણા છે વળી. અને આ રીતના જો આપણે એક ખાખરો વણી લીધા અને આમાં પાછું ભેગું ભેગું છે એ આ રીતના ચાકુથી છે એ ચેકાઈ પાડતા જવાના, નહીંતર તો આ તેલમાં તરીએ ને તો આ ફૂલે, એટલે ચેકા પાડતા જવાના ને વણતા જવાના. વણવાની જ માથાકૂટ બે દી સુધી સાતમનું, અને ગરમી એ એટલી છે, બે દિવસ સુધી સાતમનું રાંધ્યા કરો અને પછી બધા ખાધા રાખો. બપોરે ખાખરા વણી લીધા ને તો બહાર થઈ ગયા હતા. પછી બપોરની રસોઈ કરી, રસોઈ કરી કારવી અને નવરા થયા છે ને હજી મંથનને હુવડાવ્યો છે. અને હવે આપણું કામ છે એ ખાખરા જો આપણા થઈ ગયા ને આ બધા તરવાનું કામ છે, તો એ તરવાના છે. અને તરવા હાટું આપને તો ખબર જ છે કે આપણે છે ને દર વર્ષની જેમ ચૂલે જ રસોઈ બનાવીએ છીએ. તો તાપ જો ચૂલે રસોઈ કરીને થોડોક આપણો ગોટે ચડ્યો છે, તાપ ચાલુ કરી લઈ અને અહીંયા આપણે ભેગા શકરપારા કરવાના છે. તો જો ખાંડને હે એ પલાળી દીધી હતી પણ હજી ઓગરી નથી, તો આપણે હજી ખાખરા તરશું ને ખાખરા તરશું ને તો ભેગા ભેગ છે એ ખાંડ એ ઓગળી જાય, પછી શકરપારા હે એ ભેગા કરતા જવાના હે. તો હવે આપણો ચૂલો હે એ હરખો, વરસાદ છે ને તે આપણા બર્તનિયા જરાક ઓલા ઘારવાળા થઈ ગયા હતી, ચૂલો પેટાવામાં વાંધો આવે હે, પેટાઈ જાય પછી વાંધો ના આવે, તાપ એકદમ ફાસ્ટ થઈ જાય ને પછી. જો તાપ હવે આપણો છે એકદમ સરસનો પેટાવાઈ ગયો છે ને તેલ ગરમ આપણે મૂકી દીધું છે.
અને આ અહીંયા છે એ શક્કરપારાના લોટમાં મેં હે ને બે વાટકી જેટલું મોણ નાખ્યું છે. અને આ આપણી ખાંડ ઓગળી ગઈ છે, તો અમે એક કિલો શક્કરપારા છે ને એમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ નાખીએ એટલે શક્કરપારા છે એ એકદમ સરસના પોચા બને. જો આપણે શક્કરપારાના લોટ સરસથી બાંધી લીધો છે હવે. અને અમે જો આવડા આવડા છે ને એ ગોયણા કરતા જાય અને બનાવતા જઈએ, તો આના હે ને એવડા એવડા ગોયણા કરી લઈ. અને હવે તેલ આપણું આવી ગયું છે, એટલે હવે આપણે એમાં ખાખરા છે એ તરવાનું ચાલુ કરી લેવાનું છે. તો ખાખરા જો આપણે અહીંયા અગાઉથી બે થાળી ભરી અને લઈ લીધા છે, તો હવે તરવા માંડીએ. તરવાનું કામ ચાલુ કરવાનું છે. તો ગણેશજી બનાવ્યા મેં લોટના, બહુ તો બહુ અસલના નથી બન્યા. તો આપણે હે પેલા ગણેશ પરમેશ્વર મહારાજની જે, અને આ છે ઈ ચૂલામાં લોટ નાખી અગ્નિદેવને, અને આપણે હવે શુભ શરૂઆત તરવાની કરી દેવાની છે. તો ગણેશજી કરી અને અહીંયા બેસાડી દીધા અને આપણે હવે આ તરવાનું શ્રી ગણેશાઈ ચાલુ કરી દીધું છે. તો ખાખરા તરાવાનું આપણું ચાલુ થઈ ગયું છે. અને મારા માં હે ને એ શકરપારા હે ને એ વણતા જાય, પેલા ખાખરા થઈ જાય પછી શકરપારા આપણે એક ઘાણું ઈ તરશું. જો આપણે શક્કરપારાનો ઘાણો છે એ મોટોથી એક પાછો વચ્ચે વચ્ચે કરી લઈએ, એટલે તેલ હે ને એ એકદમનું આવે નહીં અને એકદમનું ઠરે નહીં, એટલે વચ્ચે વચ્ચે શક્કરપારા કરી નાખીએ ને તો બે કામ હે આપણું ભેગું થતું જાય. તો ઉપાધિ નહીં. જો જો આપણે ખાખરા કરી લીધા અને મેંદા લોટની પૂરી છે ને એ કરી લીધા, પણ મારે હે ને મોબાઈલમાં ચાર્જ હતું નહીં, એટલે આપણે ઈ વિડીયો હે એ શૂટ કરતા બાકી રહી ગયો હે. તો આપણે ખાખરા કરી લીધા અને શકરપારા કરી લીધા હે. અને હવે આપણે કરવી હે sev, જે ચેવડામાં નાખવાની sev હોય ને એ ઘરે જ કરી લઈએ અમે. તો એમાં જો પેલા ચણાનો લોટ છે એ મેં પોણો કિલો લઈ લીધો છે અને એમાં મીઠું નાખી લીધું. ને હવે આપણે પાણીથી લોટ બાંધી અને કરી લેવાના છે. પછી આપણે જો સેવનો લોટ છે ને એ સરસથી મેં બાંધી લીધો છે અને હવે આપણે એને કરવાનું છે આ હંચાની અંદર છે એ ઝીણી સેવનું છે એ જારી રાખી છે. અને હવે એની અંદર આપણે લોટ ભરી અને સરસ મજાની sev છે એ કરી લઈએ ફટોફટ. અને આમ જો આમ વરસાદે આદર કરી દીધું છે, તો વરસાદ એનું આદર કરે ને એ પહેલાં આપણે આપણું ચૂલાનું કામ છે એ સાતમની રસોઈનું એક દિવસનું એ ફટાફટ છે એ પૂરું કરી લઈએ. જો આપણી sev છે એ આપણે હવે આ હંચાથી પાડી લઈએ. વરસાદ જેવું થયું હતું ને થોડુંક, પણ રંધાઈ ગયું, વાંધો ના આવ્યો. આપણે હવે sev છેલ્લી બાકી હતી ને એ કરી લીધી અને ડબરા બધાયના જો ભરી લીધા હે, મેંદાના લોટની પૂરીના ને ખાખરા ને શકરપારા અને આ આપણી sev. તો આપણે ડબરામાં હવે હે પેક કરી અને મૂકી દઈએ. અને આજે છે ને જો આપણે આટલી જ રસોઈ કરી તા, તો હવે હાઈનનું વ્યારું છે એ બનાવવાનું, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. જો હવે આપણે હાઈતમની રસોઈ હતી કરવાની એ આજે એક દી હે એ થોડી ઘણી કરી લીધી અને હવે હે એ હાઈનનું વ્યારું બનાવવાનું છે. તો થાયકા છીએ બહુ અને બહુ બધું જાજુ કોઈને ખાવાનું છે નહીં એટલું બધું, કારણ કે શ્રાવણ મહિનો હે મારે અને માને ને બાપાને ને એને હે, તો થોડું ઘણું આપણે કરવું છે. તો આપણે હે ને biryani બનાવવાની છે. તો biryani હાટું જો મેં બધું સુધારી લીધું છે, કોબી, ફ્લાવર, ડુંગળી, બટેટું, ટમેટું, ગાજર અને આ આપણે મરચાં છે એ મેં ખાંડણીમાં ખાંડીને લઈ લીધા છે. તો હવે આપણું તેલ આવી ગયું ને તો એનો વઘાર આપણે કરી લેવાનો છે biryani નો.
જો આપણા મસ્ત મજાના biryani ભાત એકદમ ગરમા ગરમ કુકર ખોલ્યું છે, બનીને તૈયાર થઈ ગયા છે. અને આ અહીંયા આપણે હે ઈ છાશવાળો રોટલો વઘાર્યો છે, એટલે અમે તો એને રોટલા વઘાર્યા કહીએ. તમે એને શું કયો ની કોમેન્ટમાં જણાવજો જરૂરથી. અને અમારે હાંજનું વારું બની અને તૈયાર થઈ ગયું છે. રોટલા વઘાર્યા છે ને એ મારા માએ બનાવ્યા છે. તો હાલો હાંજનું વારું કરવા આવે બધાય.